મિત્રો, તમે જોઈ શકો છો કે કચ્છમાં જે બન્નીની પાડીઓ જે આ અઢી ત્રણ એક મહિનાની છે અને તમે જોઈ શકો છો કે ખરેખર કેટલો જોરદાર અને એનું મજબૂત શરીર એણે તૈયાર કર્યું છે. મિત્રો, ત્યાંના લોકો ભેંસો છૂટી ચરતી હોય અને આટલું દૂધ કરતી હોય તો પણ છતાં એમને દિવસનું છ એક લીટર જેટલું દૂધ પાવતા હોય છે. એટલે જે એનું પશુનું જે ગ્રોથ કરવાનો હોય છે જે પાડીનો, એ ત્રણ એક મહિનામાં થઈ જાય છે. એટલે જલ્દી એ દોઢેક વર્ષમાં એ પાછી આવી જાય છે દૂધમાં. એના કારણે મિત્રો, ગમે તે આપણે જો પશુ ઉછેરવાનું જ હોય તો એનો સંપૂર્ણ રીતે ટ્રીટમેન્ટ કરીને ઉછેરવું અને જો એની માનું દૂધ પીએ સારું એવું તો એ સો ટકા તરત મોટી થઈ જાય છે અને તેના શરીરનું સંપૂર્ણ વિકાસ થઈ જાય છે. તમે જોઈ શકો છો કે ખરેખર નાની છે પણ જોરદાર, એ મોટી થશે ત્યારે જોરદાર રૂપ ધારણ કરશે, બનીની છે એટલે, અને એકદમ જોરદાર થશે, જોઈ લો.